નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. રાજ્યમાં એક સાથે બે વરસાદ સિસ્ટમ સક્રિય થઈ. આગામી 5 દિવસ ઉત્તર, મધ્ય, દક્ષિણ સહિત સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. Gujarat માં વરસાદી તારાજીનો મુદ્દો હવે સંસદમાં ગુંજશે. શૂન્યકાળમાં શક્તિસિંહ ગોહિલ સંસદમાં Gujarat ના ઘેડ પંથકમાં થયેલી વરસાદની તારાજીનો મુદ્દો ઉઠાવશે. ઘેડમાં વર્ષોથી પાણી ભરાતા. કોડીનારના રેઠિયા ગામે વાડી વિસ્તારમાં અજગરે સસલાનો શિકાર કરી ગળી ગયો. અજગરને પાંજરે પુરાયો. સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી, જે સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. હિંમતનગર અને તાલોદ પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હિંમતનગર શહેર અને આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા સુરેશ સોરી જોડાઈ ગયા છે. સુરેશ, સાબરકાંઠામાં હાલ વરસાદને લઈને કેવો માહોલ છે?
ચોક્કસથી વાત કરી કે સાબરકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારથી વરસાદી વાતાવરણ સર્જાયું છે. વરસાદી વાતાવરણ જે હિંમતનગર શહેર અને તલોદમાં લઈને પણ પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરી જો વાત કરવામાં આવી તો હિંમતનગરની આજુબાજુ જે ગ્રામ્ય પંથકોને જે ગઢોડા, હડિયોલ અને હાજીપુર, સાબરડેરી સહિતની ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ અત્યારે હાલ તો વરસી રહ્યો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો તલોદ શહેરની આજુબાજુ જે ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વધુ વરસાદ હોવાના લઈને જે નીચાણવાળો જે વિસ્તાર છે એ વિસ્તારમાં પાણી ભરાતા હોય છે. જી પ્રીતિ.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. નોંધનીય છે કે હિંમતનગર શહેર અને આસપાસના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ છે. આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારોની સંખ્યા પણ અહીં વધારે છે, જ્યાં પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાય છે. પરંતુ કારણ કે આ વખતે વરસાદ સારો પડી રહ્યો છે, ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આગામી 5 દિવસ ઉત્તર, મધ્ય, દક્ષિણ સહિત સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. 5 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં પણ આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત ઉત્તર, મધ્ય અને દક્ષિણમાં ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ જો વાત કરવામાં આવે અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ બધા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડી શકે છે. આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિ ભારે વરસાદની પણ આગાહી છે. રાજ્યમાં સિઝનનો સરેરાશ કુલ 20% વરસાદ અત્યાર સુધી વરસ્યો છે. હજુ પણ સારા એવા વરસાદની આશા લોકો રાખી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, હાલ જે રાજ્યમાં સ્થિતિ છે, બે સિસ્ટમ વરસાદી સક્રિય છે રાજ્યભરમાં, જેને લઈને હાલ વરસાદી માહોલ જામ્યો છે. સવારથી જ ઉત્તર, દક્ષિણ, મધ્ય, સૌરાષ્ટ્ર તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. મધ્ય Gujarat માં જો વાત કરવામાં આવે, વડોદરામાં છેલ્લા 2 દિવસમાં જે વરસાદી માહોલ જામ્યો હતો, આજે પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ વરસાદની આગાહી છે. જ્યારે અમદાવાદમાં પણ સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ છે અને હજુ સૌરાષ્ટ્રમાં આગામી 3 દિવસ વરસાદી માહોલ રહેશે. આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી છે સૌરાષ્ટ્ર માટે. ત્યારે હવામાન વિભાગ દ્વારા મધ્ય Gujarat માં ભારે વરસાદની આજે આગાહી કરવામાં આવી છે. તેને લઈને મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. સવારથી જ દ્રશ્યો સામે આવી રહ્યા છે. સવારથી ધોધમાર વરસાદના દ્રશ્યો સામે આવ્યા છે. અમદાવાદ, મહીસાગર, વડોદરા આ ઉપરાંતના આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. તો વરસાદી માહોલ વચ્ચે Gujarat માં જે વરસાદી તારાજીનો મુદ્દો બન્યો છે તે હવે સંસદમાં પણ ગુંજશે, કારણ કે શૂન્યકાળમાં શક્તિસિંહ ગોહિલ સંસદમાં Gujarat ના ઘેડ પંથકમાં થયેલી વરસાદની તારાજીનો મુદ્દો ઉઠાવશે. ઘેડમાં વર્ષોથી પાણી ભરાતા હોવા છતાં નક્કર કામગીરી ન કરી હોવાનો શક્તિસિંહ ગોહિલનો આરોપ છે, જેને લઈને તેઓ આ મુદ્દો ઉઠાવવાના છે. ઘેડમાં નક્કર કામગીરી ન કરી હોવાનો શક્તિસિંહ ગોહિલનો આરોપ. ત્યારે Gujarat માં વરસાદી તારાજીનો મુદ્દો હવે સંસદમાં ગુંજશે. આ મહત્વના સમાચાર. શૂન્યકાળમાં શક્તિસિંહ ગોહિલ સંસદમાં તારાજીનો મુદ્દો ઉઠાવશે. Gujarat ના ઘેડ પંથકમાં થયેલી વરસાદી તારાજીનો મુદ્દો ઉઠાવવામાં આવશે. નોંધનીય છે કે ઘેડમાં નક્કર કામગીરી ન કરી હોવાનો આરોપ, આક્ષેપ શક્તિસિંહ ગોહિલ દ્વારા સરકાર માટે કરવામાં આવ્યો છે. તો હાલ એક તરફ રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે અને આ વખતે વરસાદના કારણે ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં તારાજી પણ સર્જાઈ હતી, જેના કારણે હવે આ મુદ્દો સંસદમાં પણ ગુંજશે. શૂન્યકાળમાં શક્તિસિંહ ગોહિલ સંસદમાં Gujarat ના ઘેડ પંથકમાં થયેલી વરસાદની તારાજીનો મુદ્દો ઉઠાવશે તેવી માહિતી મળી રહી છે. ઘેડમાં વર્ષોથી પાણી ભરાતા હોવા છતાં પણ કામગીરી નથી કરવામાં આવતી તેવો આરોપ શક્તિસિંહ ગોહિલ દ્વારા લગાવવામાં આવ્યો છે, જેના કારણે હવે આ મુદ્દો સંસદમાં પણ ઉઠાવવામાં આવે તેવી વિગત પ્રાપ્ત થઈ રહી છે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે, આ જે વિસ્તાર છે ઘેડ વિસ્તાર, જ્યાં દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે, આ વર્ષે પણ જે તારાજી સર્જાઈ તેને લઈને ચિંતા વ્યક્ત કરવામાં આવી. તો હાલ જે રીતે વરસાદી માહોલ જામ્યો છે, આ વરસાદી માહોલ વચ્ચે જંગલી જનાવર સરીસૃપો બહાર આવતા હોય છે, આવી ઘટનાઓ આપણે જોતા હોઈએ છીએ. ત્યારે આવી જ એક ઘટના આવી છે ગીર સોમનાથથી, જ્યાં કોડીનારના રીઠિયા ગામે વાડી વિસ્તારમાં અજગરે સસલાનો શિકાર કરીને તેને ગળી ગયો, જેને કારણે અજગરને પાંજરે પુરાયો છે, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અજગરે સસલાનો શિકાર કરીને ગળી જતા વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરાયું અને અજગરને પાંજરે પૂરવામાં આવ્યું છે. ખેડૂતે વન વિભાગને જાણ કરી હતી, જેને લઈને વધુ વિગત સાથે સંવાદદાતા અમિતેશ પરમાર આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતેશ, ગીર સોમનાથમાં અવારનવાર આમ તો જે રીતે જંગલી જનાવરો સાથે સાથે સરીસૃપ પ્રાણીઓ બહાર આવતા હોય તેવી ઘટનાઓ વરસાદના સમયે સામે આવતી હોય છે. આ અજગરને લઈને જે ઘટના સામે આવી છે તેને લઈને વધુ વિગત.
જી, અત્યારે ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને પ્રકૃતિ સોળે ખીલી છે, ત્યારે વન્યજીવો છે તે બહાર નીકળતા જોવા મળતા હોય છે. ત્યારે કોડીનાર તાલુકાના અરઠિયા ગામે વાડી વિસ્તારમાં એક મહાકાય અજગર નીકળ્યો હતો. આ અજગરે સસલાનો શિકાર કરી સસલાને ગળી ગયો હતો. ખેડૂતે તાત્કાલિક જ વન વિભાગને જાણ કરાતા જામવાડા વિભાગની રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ કરી અને અજગરને પાંજરે પૂર્યો હતો. જી.
બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે કારણ કે આ મોસમ એવી છે, આવા મોસમમાં સરીસૃપ પ્રાણીઓ બહાર આવી જતા હોય છે, એટલે સાવચેતી પણ રાખવી જોઈએ અને વન વિભાગ પણ હાલ સક્રિય છે. મળતી ફરિયાદ અથવા તો જાણકારી મળતા જ વન વિભાગની ટીમ દ્વારા આ તમામ પ્રાણીઓનું રેસ્ક્યુ કરવામાં આવે છે. ત્યારે હાલ કોડીનારના રીઠિયા ગામે કે જ્યાં વાડી વિસ્તારમાં અજગર દેખાયો હતો, ખેડૂતોએ વન વિભાગને જાણ કરતા તેને પાંજરે પૂરવામાં આવ્યો છે. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર પાટણથી સામે આવી રહ્યા છે. ફરી એકવાર પાટણમાં અબજોના ઓનલાઈન ક્રિકેટ સટ્ટાના ખેલનો પર્દાફાશ થયો છે. દુબઈથી ચાલતા ઓનલાઈન ક્રિકેટ સટ્ટાની એપ ચલાવનાર ઝડપાયો છે. વાર્ષિક 52 અબજથી વધુના હિસાબો મોબાઈલમાંથી મળી આવ્યા છે.
જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા નીરવ ચક્રવર્તી જોડાઈ ગયા છે. નીરવ, પાટણમાં ફરી એકવાર ઓનલાઈન ક્રિકેટ સટ્ટાના ખેલનો જે પર્દાફાશ થયો છે, વિગતે જણાવશો?
ચોક્કસ પ્રીતિ, જણાવું કે કહી શકાય કે દુબઈમાંથી ચાલતો ઓનલાઈન ક્રિકેટ સટ્ટા જે અબજોને રૂપિયાનો જે સટ્ટો રમાતો હતો અને આ સટ્ટાનો પર્દાફાશ પાટણમાંથી થયો છે. કહી શકાય કે દુબઈથી ઓનલાઈન આ સટ્ટો રમાતો હતો, ક્રિકેટ સટ્ટો, અને જેનો જે આરોપી છે, જે એપ્લિકેશનનો જે ભાગીદાર છે, તેઓ પાટણ આવ્યો હતો, પોતાના વતન આવ્યો હતો અને આજ બાતમી મળી હતી રેન્જ ભુજ આઈજીને અને આ બાતમીના આધારે ભુજ સાયબર સેલ દ્વારા પાટણમાં ધામા નાખવામાં આવ્યા હતા. પાટણમાં વોચ ગોઠવવામાં આવી હતી ને જ્યારે આ શખ્સ પોતાના ઘરે યશનગર સોસાયટીમાં ખાતે પહોંચ્યો ત્યાં તેની ધરપકડ કરી દેવામાં આવી હતી. પ્રીતિ, જણાવું કે જ્યારે તેની ધરપકડ કરી અને તેનો જે મોબાઈલ ચેક કરવામાં આવ્યો તો મોબાઈલમાંથી અલગ અલગ 21 જેટલી આઈડીઓ મળી આવી હતી. આ સાથે જ કહી શકાય કે 52 અબજથી પણ વધુ જે રકમ જે કહી શકાય તેની લેવડ દેવડના હિસાબો પણ મળી આવ્યા હતા. હાલમાં આ ભરત ચૌધરી નામનો જે આરોપી છે તેની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને કોર્ટે કહી શકાય કે 1 ઓગસ્ટ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. હાલમાં તેને રિમાન્ડ ઉપર રાખવામાં આવ્યો છે. પ્રીતિ.
જી બિલકુલ, અને જે રીતે આપે જણાવ્યું કે આજે સટ્ટાનો વેપાર ઝડપી પાડવામાં આવ્યો છે, ભુજ સાયબર ક્રાઇમની ટીમને બાતમી મળી હતી અને પછી કાર્યવાહી થઈ. આજે સમગ્ર પર્દાફાશ થયો તેની પાછળ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી, કેટલા રૂપિયાનો આખો આ કારોબાર ચાલતો હતો અને આ જે વ્યક્તિ ઝડપાયો છે તેને લઈને શું વધુ વિગત મળી રહી છે?
પ્રીતિ, આ જે કારોબાર કહી શકાય કે અબજોનો કારોબાર હોય તે પ્રકારના હાલ તો ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે, કારણ કે છેલ્લા એક વર્ષની જો વાત કરવામાં આવે તો 52 અબજ કરતા પણ વધુનું લેવડ દેવડના હિસાબો હાલ સામે આવ્યા છે. સાથે જ અલગ અલગ આઈડીઓ તેના મોબાઈલમાંથી મળી આવી છે. કહી શકાય કે દુબઈ ખાતેથી આ સમગ્ર નેટવર્ક ચલાવવામાં આવતું હતું. હાલમાં પોલીસે કુલ 5 ઈસમો વિરુદ્ધ જે એપ્લિકેશન છે અને તે ચલાવનારાઓ છે, સાથે જે લેવડ દેવડ કરીને સટ્ટો રમતા હતા, આ તમામ 5 વ્યક્તિઓને ના નામનો પાટણ શહેર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે અને હાલમાં જે આજે તેનો જે માસ્ટર માઇન્ડ છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે, તેને રિમાન્ડ ઉપર રાખવામાં આવ્યો છે. હવે રિમાન્ડ બાદ કયા કયા ખુલાસા સામે આવે છે તે હાલ તો જોવાનું રહ્યું છે. પ્રીતિ.
જી નીરવ, ટૂંકમાં એ પણ માહિતી આપી દેજો કે આજે એપ્લિકેશન સાથે જોડાયો હતો, એપ્લિકેશનનું નામ શું છે, તેને લઈને શું કોઈ વિગત મળી છે?
બિલકુલ પ્રીતિ, આ જે એપ્લિકેશન છે તે ભરત મમુજી ચૌધરી નામનો જે ઈસમ છે તે દુબઈ ખાતે મહાદેવ એપ્લિકેશન નામનું જે ક્રિકેટની એપ્લિકેશન છે, ક્રિકેટ એપ સટ્ટો રમાડવાની, તે ચલાવતો હતો અને આ મહાદેવ એપ દ્વારા તે સટ્ટાને કહી શકાય કે સટ્ટો રમાડતો હતો અને કરોડો અને અબજોની લેવડ દેવડ અહીંથી થતી હતી. પ્રીતિ.
આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે આ આરોપી કે જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે જોડાયેલો હતો અને કરોડોનો જે ખાસ કરીને આખો ખેલ, આખો જે આ સટ્ટો છે તે ચાલતો હતો, જેને આખરે ઝડપી પાડવામાં આવ્યો છે.
कल border range cyber crime PI को एक इन्फॉर्मेशन मिली थी। उस इन्फॉर्मेशन में ये बताया गया था कि भरत मुमजी चौधरी जो पाटन का रहवासी है, वो दुबई से पाटन आया है वापस और वो महादेव बैटिंग एप्लीकेशन सौरभ चंद्राकर जो चला रहा है दुबई में बैठे बैठे, उसके साथ जुड़ा हुआ है और अलग अलग बैटिंग एप्लीकेशन के साथ भी उसका कनेक्शन है। उस हकीकत के आधार पे रेड की गई और भरत मोमजी चौधरी को अरेस्ट किया गया। भरत मोमजी चौधरी के मोबाइल से हमें इन्फॉर्मेशन मिली कि अंदाजित 5200 करोड़ रुपए का ट्रांजैक्शन किया गया है और उसमें अलग अलग आरोपी शामिल है। एक आरोपी की धरपकड़ की है और बाकी का इन्वेस्टिगेशन अभी चल रहा है।
તો સમાચારોમાં આગળ વાત કરીએ, આદિવાસી સમાજ પ્રકૃતિ પૂજક અને તેઓ પ્રકૃતિ સાથે જોડાયેલા રહે છે. તેમની રહેણી અને કરણી અને પરંપરાઓ ભિન્ન છે, છતાં પણ આદિકાળથી ચાલતી આવેલ કેટલીક પરંપરાઓ આજે પણ આદિવાસીઓએ જીવંત રાખી છે. એટલું જ નહીં, તેને સુરક્ષિત પણ રાખી છે. તમને ખ્યાલ પણ નહીં હોય કે જંગલો અને પર્વતીય વિસ્તારોમાં વસતા આદિવાસીઓ પાસે વિવિધ પ્રકારની વનસ્પતિઓ, ખાસ કરીને ઔષધીય વનસ્પતિઓ વિશે ખૂબ સારું જ્ઞાન હોય છે અને એક સંશોધન દ્વારા પુરવાર પણ થયું છે કે જો આદિવાસીઓના આ જ્ઞાનનો ઉપયોગ કરવામાં આવે તો વિશ્વને વિવિધ રોગો માટે નવી દવાઓ પણ ઉપલબ્ધ કરાવી શકાય છે. ત્યારે સમાચારોમાં આગળ વાત કરીશું મહત્વના સમાચાર જે અમદાવાદથી સામે આવી રહ્યા છે. મળતી વિગત અનુસાર અમદાવાદના પલ્લવ ચાર રસ્તા અને પ્રગતિનગર ચાર રસ્તા પર મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી મુસાફરો અહીં હેરાન થઈ રહ્યા છે. વરસાદ સમયે ટિકિટ લેવા જવાનું અહીં આ મુસાફરોને કાઠું થઈ રહ્યું છે. લોકોની હાલાકીને તંત્ર માત્ર જોયા જ કરે છે. કોઈ પણ પ્રકારની કાર્યવાહી આજ દિન સુધી તંત્ર દ્વારા કરવામાં નથી આવી. નોંધનીય છે કે હાલ વરસાદી માહોલ છે. રોડ રસ્તાઓની જે અમદાવાદમાં સ્થિતિ છે તે ખૂબ જ ભયજનક છે. સ્માર્ટ સિટી હોવાનો અમદાવાદ ના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે દાવો કરવામાં આવે છે તે વરસાદના મોસમમાં છતું થઈ જાય છે. અને ખાસ કરીને આજે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ પલ્લવ ચાર રસ્તા અને પ્રગતિનગર ચાર રસ્તા પાસે ના છે કે જ્યાં રોડ રસ્તાની હાલત ખૂબ જ દયનીય છે. અહીંથી પસાર થતા લોકો ખાસ કરીને પોતાના જીવને જોખમમાં મૂકીને પસાર થાય છે. ક્યારે પણ કોઈ દુર્ઘટના સર્જાય તો કોઈ નવાઈની વાત નથી. અહીં વરસાદ સમયે બીઆરટીએસમાં ટિકિટ લેવા જવું પણ અહીંના મુસાફરોને કાઠું થઈ રહ્યું છે. લોકોની હાલાકીને તંત્ર ફક્ત જોયા કરે છે. કાર્યવાહીના નામ પર કંઈ પણ કોઈ ખાસ ઠોસ કાર્યવાહી થતી નથી. નોંધનીય છે કે અહીં દરરોજ આ બીઆરટીએસ સ્ટેશન પર મુસાફરોની સંખ્યા પણ વધારે છે. અહીં મુસાફરોએ ટિકિટ લેવા જવા માટે જીવનું જોખમ ખેડીને ટિકિટ લેવી પડે છે. પલ્લવ ચાર રસ્તા અને પ્રગતિનગર ચાર રસ્તાના રોડની આ સ્થિતિ છે. નોંધનીય છે કે અહીં જે કામગીરી પણ થઈ રહી છે અને તેના કારણે અહીં રોડ રસ્તાની આવી ખરાબ પરિસ્થિતિ સર્જાઈ છે. અહીં થોડા વરસાદમાં જ રોડ રસ્તા કે જે ચાલવા લાયક પણ રહેતા નથી. નોંધનીય છે કે અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં આ જ પ્રકારની સ્થિતિ છે. આ પલ્લવ ચાર રસ્તા અને પ્રગતિનગર ચાર રસ્તાની જ ખાલી સમસ્યાની વાત નથી. અમદાવાદમાં આ ઉપરાંત પણ ઘણા બધા એવા ચાર રસ્તાઓ છે કે જ્યાં આવા પ્રકારની પરિસ્થિતિ છે. બીઆરટીએસ સ્ટેન્ડની આસપાસની સ્થિતિ આવા પ્રકારની હોય છે. સવારથી સાંજ સુધીમાં મુસાફરોએ અહીં ટિકિટ લેવા માટે જીવનું જોખમ ખેડવું પડે છે અને સામાન્ય વરસાદમાં જ અહીં વરસાદના કારણે અહીં જે રોડની સ્થિતિ સર્જાતી હોય છે તે ખૂબ જ દયનીય બની જતી હોય છે. અમદાવાદ વાસીઓ કે જે સારો એવો ટેક્સ પણ ભરે છે, તેમ છતાં એમને કામગીરીના નામ પર, સુવિધાઓના નામ પર બસ આવા ખરાબ રોડ રસ્તાઓ જ મળતા હોય છે. ત્યારે હાલ અમદાવાદમાં ચાર રસ્તાઓની જે સ્થિતિ છે તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા બ્રિજેશ લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, હવે બ્રિજેશ, હાલ અમદાવાદના રોડ રસ્તાઓની જે સ્થિતિ છે સામાન્ય વરસાદમાં અને સાથે આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાં કેવા પ્રકારની સ્થિતિ છે?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે પલ્લવ ચાર રસ્તા તેમજ પ્રગતિનગર ચાર રસ્તા પર વર્ષોથી અત્યારે જ્યારથી જે કહી શકાય કે અહીંયા ઓવરબ્રિજ બને છે ત્યારથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આપ મારા નીચે પણ દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે કેટલો કાદવ છે અને સાથે જ અહીંયા આ બીઆરટીએસ બસ સ્ટોપમાં જે ટિકિટ લેતા જતા લોકો જે છે તે અત્યારે હાલાકી ભોગવવી પડી રહી છે. અત્યારે જો કે મીડિયાની આવતા જે તંત્ર જાણે કામગીરી કરવા લાગતું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. આ બેનને વાત કરીશું. બેન, કેટલા દિવસથી આપ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો?
ભાઈ, આ તો વરસ થવા આવ્યું, આવી આવી જ પરિસ્થિતિ વરસથી છે. હવે વરસાદમાં એવું નહીં કે બહાર મૂકે એક બેસાડે ટિકિટ માટે, અંદર લેવા જવાની કેટલી તકલીફ પડે છે, માણસ પડી જાય એવી જ પરિસ્થિતિ છે કે પ્રશાસન જાગતું જ નથી કે અહીંયા જોતું જ નહીં હોય કોઈ.
વોટ લેવા હોય તો ઘરે ઘરે ફરે છે, પણ આ જોવા નીકળે છે કે ભાઈ અહીંયા જઈને જોઈએ આપણે શું પરિસ્થિતિ છે, લોકો કેટલા હેરાન થાય છે.
ચોક્કસ ઓલા બા જે આવી રહ્યા છે તે ટિકિટ લઈને આવી રહ્યા છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે જે અહીંયા કાદવમાંથી લોકોને લપસી જવાનો ભય રહે છે. સાથે જ મોટી ઉંમરના લોકો જ્યારે અહીંયા ટિકિટ લેવા જતા હોય છે ત્યારે પણ તેમને હાલાકીનો જે સામનો છે તે કરવો પડતો હોય છે. કહી શકાય કે તમારા જે સમગ્ર જે બૂટ છે, ચપ્પલ છે તે બિલકુલ કાદવ કિચડવાળા થઈ જાય છે. અને સાથે જ અત્યારે પણ અહીંયા જે બા આવ્યા છે તેમની સાથે પણ વાત કરીશું, કારણ કે તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી જે છે કરવામાં આવતી. બા, જે પ્રમાણે કેટલા દિવસથી આપણે આ તકલીફ ભોગવી રહ્યા છો?
કેટલા દિવસ થઈ ગયા ભાઈ, 2-3 મહિના જેવું થઈ ગયો છે હો. બહુ તકલીફ.
વરસાદમાં કેવી તકલીફ પડે?
બંને ટાઈમ આવીએ છીએ હો. વરસાદમાં ઘણી વખત તો ટિકિટ નહીં લેતા કે પડી જઈએ તો પછી કોણ કરવા આવે.
ચોક્કસ વાત કરવામાં આવે કે જે લોકો જે છે તે હાલાકી ભોગવી રહ્યા છે. સાથે જ અમે પણ આગળ જવાનો પ્રયાસ કરીશું, કારણ કે જે પ્રમાણે હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. કાકા, શું કહેશો જે પ્રમાણે હાલાકી છે?
ટિકિટ લેવા જવામાં કીચડ બીચડ હોય, કોઈ માણસ ઉંમરવાળું હોય, લપસી જાય તો બિચારાને તકલીફ થઈ જાય ને, એટલે આટલી સુવિધા કરાવે તો આપણી વિનંતી.
ચોક્કસ લોકો અહીંયા હાલાકી ભોગવી રહ્યા છે. સાથે જ વરસાદને લઈને અહીંયા કાદવ કીચડ થઈ જાય છે. તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી જે છે તે કરવામાં આવતી ન હોવાનું પણ જે દાવો છે તે સ્થાનિકો કરી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો પલ્લવ ચાર રસ્તા તેમજ પ્રગતિનગર ચાર રસ્તા પણ આ જ પ્રકારની સમસ્યા છે, કારણ કે અહીંયા ઓવરબ્રિજ બને છે. ઓવરબ્રિજના કારણે બીઆરટીએસ જે છે તે બહારના ભાગે આવે છે, પરંતુ ટિકિટ લેવા માટે તેમને અંદર જવું પડે છે અને લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. અહીંયા વરસાદના સમયે કાં તો બીઆરટીએસ દ્વારા બહાર કાઉન્ટર રાખવું જોઈએ, જેથી કરીને લોકો ટિકિટ બહારથી જ લઈને બેસી શકે, અને કાં તો પછી અહીંયાથી જે પણ વ્યક્તિ ચડે તેને જે તે સ્ટેશન પર ઉતરે ત્યાં આગળ ટિકિટ લેવાનું રાખવું જોઈએ, જેથી કરીને લોકોને હાલાકી ન પડે. પરંતુ અત્યારે તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવશે તે એક સવાલ છે, કારણ કે અહીંયા કાદવ કિચડ છે. કાદવ કિચડને કારણે વરસાદમાં ટિકિટ લેવા જતા લોકોનો પગ લપસી જાય છે અને સાથે જ તેમના જે બૂટ ચપ્પલ હોય તે પણ કાદવ કિચડથી જતા રહે છે. સાથે જ વાત કરવામાં આવે કે જ્યારે તેઓ ઓફિસે જતા હોય ત્યારે આ પ્રકારની સમસ્યા તેમને વેઠવાનો વારો આવ્યો છે.
જે આભાર માહિતી આપવા બદલ. અને દ્રશ્યો જે આપે બતાવ્યા એ ખરેખર સ્માર્ટ સિટી અમદાવાદની પોલ ખોલી રહ્યું છે. કેવા પ્રકારનું તંત્ર દ્વારા આયોજન વરસાદમાં કરવામાં આવ્યું છે એની આ પરિસ્થિતિ છે. પ્રી મોન્સૂન કામગીરીની તો ખૂબ મોટી મોટી વાતો થઈ, પરંતુ આ હકીકત છે અમદાવાદ સ્માર્ટ સિટીની. અહીં જીવના જોખમે લોકોએ મુસાફરી કરવી પડે છે, જીવના જોખમે ટિકિટ લેવા માટે જવું પડે છે. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.